જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે navratri ના પ્રથમ દિવસ વિશે શ્રવણ કરીશું. navratri ના પ્રથમ દિવસે માં શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે માતા શૈલપુત્રીની પૂજા વિધિ કેવી રીતે કરવી, તેમનું પ્રાગટ્ય કેવી રીતે થયું, તેમની કથા શું છે, તેમનું વાહન કયું છે, એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. navratri ના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. મા શૈલપુત્રીનું નામ સંસ્કૃત શબ્દ શૈલ પરથી રાખવામાં આવ્યું છે, જેનો અર્થ થાય છે પર્વત અને પુત્રીનો અર્થ થાય છે પુત્રી. પર્વતરાજની પુત્રી શૈલપુત્રી કહેવાય છે. માતા શૈલપુત્રીને માતા સતી, દેવી પાર્વતી, માતા હેમવતી, માતા ભવાની અને હિમાલયના શાસક તરીકે પણ ઓળખવામાં આવે છે. માતા શૈલપુત્રીને પ્રથમ શૈલપુત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. માતા શૈલપુત્રી navratri ની પ્રથમ પૂજ્ય દેવી છે, જેમની આ શુભ તહેવારના પ્રથમ દિવસે પૂજા કરવામાં આવે છે. પર્વતોના રાજા પર્વતરાજ હિમાલયના પુત્રી તરીકે માતા શૈલપુત્રીનો જન્મ થયો હતો. navratri ના પ્રથમ દિવસનું મહત્ત્વ એ છે કે મા શૈલપુત્રીની પૂજાની શરૂઆત ઘટ સ્થાપન વિધિથી થાય છે. માતા શૈલપુત્રી પૃથ્વી અને તેમાં જોવા મળેલી સંપૂર્ણતા દર્શાવે છે. માતા શૈલપુત્રીને માતા પ્રકૃતિ પણ કહેવામાં આવે છે અને પરિણામે માતા શૈલપુત્રી આ સ્વરૂપમાં જોવા મળે છે અને પૂજાય છે. ઘટ સ્થાપન વિધિ એ માટીના વાસણની સ્થાપના છે, જેનું મુખ પહોળું છે. પહેલાં સપ્તમાતૃકા નામની 7 પ્રકારની માટી માટીના વાસણમાં રાખવામાં આવે છે. હવે આ વાસણમાં 7 પ્રકારના અનાજ અને જવના બીજ વાવવામાં આવે છે. ત્યારબાદ બીજ પર પાણી છાંટવામાં આવે છે. હવે આપણે navratri ની પૂજા વિધિ વિશે શ્રવણ કરીશું. પુરાણોમાં કળશને ભગવાન શ્રી ગણેશનું રૂપ માનવામાં આવે છે. તેથી navratri માં સૌથી પહેલાં કળશ પૂજા કરવામાં આવે છે.
હવે એક કળશ લો અને તેમાં પવિત્ર જળ અથવા ગંગા જળ ભરો. પાણીમાં કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર, ફૂલ, દુર્વા, 5 રોકડા સિક્કા રાખો. હવે કળશની કિનારી પર ગોળ ક્રમમાં 5 કેરીના પાન મૂકો અને તેના પર એક નાળિયેર મૂકો. નાળિયેરને લાલ કપડામાં લપેટીને રાખો અને તેના પર મોલી બાંધી રાખો. પંચોપચાર પૂજા કરો, એટલે કે 5 વસ્તુઓથી પૂજા કરો અને કલશને નૈવેદ્ય અર્પણ કરો. આ પૂજામાં સૌથી પહેલાં તમારે ઘીનો દીવો કરવો, ધૂપ કરવું અને સુગંધિત ધૂની કલશમાં અર્પણ કરો. ફૂલ, સુગંધ, નાળિયેર, ફળો અને મીઠાઈઓ વગેરે અર્પણ કરો. ત્યારબાદ દીપ પ્રગટાવવો. navratri ના પ્રથમ દિવસે માતાને ગાયનું શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે, તો માતા શૈલપુત્રીની કૃપાથી વ્યક્તિને સ્વસ્થ અને ખુશ રહેવાનું વરદાન મળે છે. ત્યારબાદ માતાજીની શૈલપુત્રી સ્વરૂપની પૂજા કરવી. જો તમારી પાસે માતા શૈલપુત્રીની પ્રતિમા અથવા મૂર્તિ ન હોય તો તમે મા દુર્ગા અથવા મા અંબેની મૂર્તિ કે ફોટો પણ લઈ શકો છો. હવે સૌપ્રથમ માતાજીની મૂર્તિને ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ માતાજીને પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ માતાજીને કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. માતાજીની પૂજા કરતી વખતે તમારે માતા શૈલપુત્રીનો મંત્ર જપ કરવો. મા શૈલપુત્રીનો મંત્ર છે હ્રીમ શિવાય નમઃ. માતાજીનો પૂજા મંત્ર છે ઓમ દેવી શૈલપુત્રે નમઃ. માતાજીનો ધ્યાન મંત્ર છે વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધકૃત શેખરમ વૃષારૂઢામ શૂલધરામ શૈલપુત્રીમ યશસ્વિનીમ. આ બધા મંત્રોનો તમારે જપ કરવો. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવું અને આરતી કરવી. ભોગમાં તમારે નાળિયેર, મીઠાઈ અને ફળોનો પ્રસાદ ધરાવવો. ત્યારબાદ તમારે શૈલપુત્રી માતાની કથા વાંચવી અથવા શ્રવણ કરવી તથા પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી તમારે મા શૈલપુત્રીની પૂજા કરવી. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી તમે મા શૈલપુત્રીની પૂજા કરશો તો મા શૈલપુત્રી તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે તથા માતાજીની કૃપા તમારા પર હંમેશા રહેશે.
તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધન, વૈભવ, ઐશ્વર્યની પ્રાપ્તિ થશે તથા તમારા ઘરમાં ખુશીઓ આવશે અને તમારા બધાનું આરોગ્ય સારું રહેશે. હવે આપણે માતા શૈલપુત્રીનું સ્વરૂપ વર્ણન કરીશું, ત્યારબાદ માતા શૈલપુત્રીની કથા શ્રવણ કરીશું. માતા શૈલપુત્રીનું રૂપ સરળ, સુંદર, મોહક અને સૌમ્ય છે. માતા શૈલપુત્રી દ્વિભુજાવાળા છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ છે. તેમજ મસ્તક પર ચંદ્ર શોભી રહ્યો છે. તેમનું વાહન વૃષભ છે. પ્રથમ દિવસની ઉપાસનામાં યોગી મનને મૂલાધાર ચક્રમાં સ્થિત કરે છે. મા શૈલપુત્રીનું નામ પાર્વતી અને હેમવતી પણ છે. કહેવાય છે કે આ દેવીએ હેમવતી સ્વરૂપે દેવોનો ગર્વ ભાંગ્યો હતો. હવે આપણે મા શૈલપુત્રીની કથા શ્રવણ કરીશું. જો તમે વ્રત કરો છો, ઉપવાસ કરો છો તથા પૂજા કરો છો તો તમારે કથા ખાસ શ્રવણ કરવાની, તો જ તમને વ્રતનું પૂરું ફળ મળે છે. જો તમે વ્રત નથી કરતા, ઉપવાસ નથી કરતા અને પૂજા નથી કરતા તો પણ તમારે આ કથા અવશ્ય શ્રવણ કરવી જોઈએ. તેનાથી તમે પુણ્યના ભાગીદાર થશો. હિમાલયને ત્યાં અવતર્યા તે પહેલાં, એટલે કે મા શૈલપુત્રી પૂર્વજન્મમાં તેઓ પ્રજાપતિ દક્ષની કન્યાના રૂપે અવતર્યા હતા. તે સમયે તેમનું નામ સતી હતું. તેમનો વિવાહ ભગવાન શિવજી સાથે થયો હતો. એકવાર બધા મુનિઓએ પ્રયાગમાં એક મોટો યજ્ઞ કર્યો હતો. બ્રહ્માજી તેમજ શિવજી પણ ત્યાં પધાર્યા હતા. ત્યાં દક્ષનું આગમન થતાં શિવજી સિવાય સૌએ દક્ષ પ્રજાપતિને વંદન કર્યા અને માન આપ્યું, પરંતુ ભગવાન શિવે તેમને માન આપ્યું નહીં. તેથી પ્રજાપતિ દક્ષ શિવજી ઉપર નારાજ થઈ ક્રોધિત થયા અને શિવજીનો તિરસ્કાર કર્યો. થોડા સમય પછી પ્રજાપતિ દક્ષે મોટા યજ્ઞનો પ્રારંભ કર્યો. તે યજ્ઞમાં સઘળા દેવો, મુનિઓ, મહાત્માઓ, વિદ્વાનો તથા ભગવાન બ્રહ્મા તથા ભગવાન વિષ્ણુને પણ આમંત્રણ આપ્યું, પરંતુ ભગવાન શિવજીને તેણે આમંત્રણ પણ આપ્યું નહીં. એટલે કે બધા દેવતાઓને પોતપોતાના યજ્ઞ ભાગ પ્રાપ્ત કરવા માટે નિમંત્રિત કર્યા, પરંતુ તેણે ભગવાન શિવને યજ્ઞમાં નિમંત્રિત ન કર્યા. સતીએ જ્યારે સાંભળ્યું કે મારા પિતાજી દક્ષ એક અત્યંત વિશાળ યજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા છે, ત્યારે ત્યાં જવા માટે તેમનું મન વ્યાકુળ થઈ ઉઠ્યું. તેમણે પોતાની આ ઈચ્છા શિવજીને જણાવી, પરંતુ સઘળી વાતનો વિચાર કર્યા પછી શિવજીએ સતીને કહ્યું કે તમારા પિતાજી દક્ષ કોઈ કારણવશ આપણાથી નારાજ છે. તેમણે પોતાના યજ્ઞમાં બધા દેવતાઓને નિમંત્રિત કર્યા છે. તેમના યજ્ઞ ભાગ પણ તેમને સમર્પિત કર્યા છે, પણ આપણને જાણી જોઈને બોલાવ્યા નથી, કોઈ સૂચના પણ મોકલી નથી. આવી સ્થિતિમાં ત્યાં તમારું જવું કોઈ પણ રીતે હિતકારક નથી. શિવજીએ સતીને આમ જણાવ્યા છતાં તેઓ પિતાનો યજ્ઞ જોવા ત્યાં જઈને માતા તથા બહેનોને મળવાની તેમની વ્યાકુળતા રોકી શક્યા નહીં. તેમનો પ્રબળ આગ્રહ જોઈ ભગવાન શિવજીએ તેમને ત્યાં જવાની રજા આપી. પ્રજાપતિ દક્ષના યજ્ઞસ્થાને પહોંચીને સતીએ જોયું કે કોઈ પણ તેમની સાથે આદર અને પ્રેમથી વાતચીત નથી કરી રહ્યું. કેવળ તેમની માતાએ તેમને સ્નેહથી બોલાવ્યા. બહેનોની વાતોમાં વ્યંગ અને ઉપહાસના ભાવ ભરેલા હતા. કુટુંબીજનોના આ વ્યવહારથી તેમને ખૂબ દુઃખ થયું. તેમણે ચારે તરફ દૃષ્ટિ નાખી જોયું તો ભગવાન શિવજી પ્રત્યે તિરસ્કાર છવાયેલો જોવા મળ્યો. દક્ષે સતીને અપમાનજનક વચનો પણ કહ્યા. આ બધું જોઈને સતીનું હૃદય ક્રોધ, ક્ષોભ અને ગ્લાનિથી તપી ઉઠ્યું. તેમણે વિચાર્યું કે મેં શિવજીની વાત નહીં માનીને મોટી ભૂલ કરી છે. સતી ભગવાન શિવના થતા અપમાનને સહન ન કરી શક્યા. તેમણે દક્ષ થકી ઉત્પન્ન થયેલ દેહને બાળી નાખવાનો નિર્ણય કર્યો. ત્યારબાદ તેમણે યોગ માર્ગમાં પ્રવેશ કરી યોગાગ્નિથી પોતાના દેહને બાળીને ભસ્મ કરી નાખ્યો. ભગવાન શિવજીને આ દુઃખદ ઘટનાની જાણ થઈ. તેમણે ક્રોધિત થઈ પોતાના ગણોને મોકલી દક્ષના તે યજ્ઞનો સંપૂર્ણ નાશ કરી નાખ્યો. સતીએ યોગાગ્નિ દ્વારા પોતાના દેહને બાળીને પર્વતરાજ હિમાલયની પુત્રી રૂપે નવો જન્મ લીધો. અહીં તેઓ શૈલપુત્રી નામે જાણીતા થયા. શૈલપુત્રીનો વિવાહ પણ ભગવાન શિવજી સાથે જ થયો. પૂર્વજન્મની જેમ આ જન્મમાં પણ તેઓ ભગવાન શિવજીના અર્ધાંગના બન્યા હતા. navratri ના પ્રથમ દિવસે યોગીઓ પોતાના મનને મૂળાધાર ચક્રમાં સ્થિત કરે છે. અહીંથી જ તેમની યોગ સાધનાનો પ્રારંભ થાય છે. navratri ની પૂજામાં પ્રથમ દિવસે જ દેવી શૈલપુત્રીનું પૂજન તથા ઉપાસના કરવામાં આવે છે. તો ભક્તો, આ હતી મા શૈલપુત્રીની કથા. આજના વિડીયોમાં આપણે માતા શૈલપુત્રીનું સ્વરૂપ વર્ણન, તેમની પૂજા વિધિ તથા તેમની કથા શ્રવણ કરી છે.
આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે. કોમેન્ટમાં જય મા શૈલપુત્રી જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શૈલપુત્રી માતા. વિડીયો જોવા માટે ધન્યવાદ.